નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં સિસ્ટમ મજબૂત બની છે અને ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, તેમજ છેલ્લા બે દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને ગુજરાતની અંદર આ રીતે વાદળા આપણને છવાયેલા જોવા મળે છે. કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે ભારે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારો હોય, ધોળાવીરા છે, માનફારા, રાપર, આડેસર, આ જે વિસ્તારો છે, ભસાવ, ભુજ, ગાંધીધામ, તેમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં પણ ખંભાળિયા છે, લાલપુર છે, કાલાવડ, જામનગર, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ તેમજ ધ્રોલ આજુબાજુના જે વિસ્તારો છે, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા તેમજ હળવદ, કુડા, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અત્યારે ભારે વરસાદની સંભાવના છે. રાણપુર, ધંધુકા, બરવાળા, વલભીપુર, ગઢડા, બોટાદ, જસદણ, બાબરા આજુબાજુના વિસ્તારો તેમજ ગોંડલ, જેતપુર, અમરેલી, શિહોર, પાલીતાણા, ઉમરાળા, બગસરા, વિસાવદર, કેશોદ, જુનાગઢ, ધારી, બગસરા, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ પોરબંદર, ભાણવડ, વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ ખાસ કરીને કોસંબા, વંકલ, સુરત, બારડોલી આજુબાજુના વિસ્તારો તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ તેમજ વાપી, ખાડોલી, કપરાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વિરમગામ આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ તેમજ નળ સરોવર અને તારાપુર, બોરસદ, આણંદ, ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ડભોઈ, છોટાઉદેપુરમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે રોડા, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા તેમજ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આજે રાત્રે પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ આજે બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, રાપર, ગાંધીધામ ને માંડવીમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે.
તો સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને આજે જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સાતલપુર, પાટણ, રોડા, રાધનપુર, હારીજ, ચાણસ્મા, સિદ્ધપુર, વડનગર, મહેસાણા તેમજ મોઢેરા આજુબાજુના વિસ્તારો, સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર તેમજ ધાનેરા અને આબુ રોડ, અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભરૂચ, રાજપીપળા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આજે સાંજના સમયની અપડેટ જોઈએ તો આજે સાંજના સમયે ઉત્તર ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા તેમજ ડુંગરપુર આજુબાજુના વિસ્તારો તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર આજુબાજુના જે વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર તેમજ સુઈગામ, પાલનપુર અને કચ્છની અંદર ખાવડા આજુબાજુ આપણને વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને વાત કરીએ ત્રીસ તારીખે વહેલી સવારે, તો વહેલી સવારે જીએફએસ મોડલ અનુસાર દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, ભરૂચ, ખંભાત, રાજપીપળા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ભાવનગર, તળાજા, પાલીતાણા, મહુવા આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ત્રીસ તારીખે એટલે કે આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, કસાવ, રાપર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, વિસાવદર, ધારી, બગસરા, સાવરકુંડલા, પાલીતાણા, જેસર, બગદાણા, ગારિયાધાર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને ભરૂચ જિલ્લાની અંદર પણ વરસાદની સંભાવના છે. તો આવતીકાલે સાંજના સમયે એટલે કે સાંજના સાત વાગ્યાના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી, ગીર સોમનાથના જે તમામ વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. કચ્છના જે વિસ્તારો છે નલિયા, ગાંધીધામ આજુબાજુ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, થરાદ, સુઈગામ, પાલનપુર, આબુ રોડ, ખેડ બ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા, આબુ રોડ આજુબાજુના વિસ્તારો. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. પહેલી તારીખની અપડેટ જોઈએ તે પહેલાં રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે આવતીકાલે ખાસ કરીને નલિયા આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો તેમજ ઓખા એટલે કે દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં હળવો, ભારે, મધ્યમ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ગોધરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. પહેલી તારીખની સવારની અપડેટ જોઈએ તો સવારના સમયે પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર તેમજ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, ચોટીલા, વડોદરા, બોડેલી, ખંભાત આ બધા વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આવતી પહેલી તારીખની અંદર બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા, ગાંધીધામ અને નલિયા. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ આ બધા વિસ્તારો. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ મોરબી, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, બોટાદ અને ભાવનગરના જે વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, રાજુલા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સાંજની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને દરિયા કિનારાના વિસ્તારો સૌરાષ્ટ્રના કે જેમાં વરસાદ આપણને જોવા મળશે. બીજી તારીખની અપડેટ જોઈએ તો જેમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. ત્રણ તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ કેટલાક વિસ્તારોમાં ગુજરાતમાં જોવા મળશે.
પાંચ અને છ તારીખથી ગુજરાતની અંદર ફરી વખત દક્ષિણ ગુજરાતથી વરસાદના વિસ્તારો વધશે, કારણ કે બંગાળની જે ખાડી છે તેમાં એક મજબૂત સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ ગુજરાત તરફ આવશે તો ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં બેતાલીસ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં બાવન સુધીની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છની અંદર ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં છેતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. પહેલી તારીખમાં કચ્છની અંદર ચોપન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક. બીજી તારીખની વાત કરીએ તો કચ્છમાં સૌથી વધારે પાસઠથી સાસઠ, સૌરાષ્ટ્રમાં સત્તાવનથી સાઠ અને દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ, ઉત્તર મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ત્રણ તારીખમાં કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસથી પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ચાર તારીખમાં કચ્છમાં એકાવન, સૌરાષ્ટ્રમાં એકાવન અને દક્ષિણ ગુજરાતમાં પચાસ. પાંચ તારીખમાં કચ્છની અંદર બાસઠ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં છપ્પન અને દક્ષિણ ગુજરાતમાં છપ્પન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. છ તારીખમાં પણ આ રીતે પચાસથી પંચાવન, આઠ તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.